હેલો મિત્રો, તો આજે આપણે બટેટાનું એટલું સ્વાદિષ્ટ શાક બનાવવાનું છે કે તમે એક વખત બનાવીને ખાશો તો તમે બીજી વખત પણ જરૂર બનાવીને ખાવાનું તમને મન થશે. તો સૌથી પહેલાં આપણે બટેકા લેવાના છે, બહુ મોટા નથી લેવાના, મીડિયમ સાઇઝના લેવાના છે અને પાણીથી આપણે સાફ પણ કરી નાખશું. તો આટલા મેં છ સાત એટલા બટેકા લીધા છે. તો સૌથી પહેલાં આપણે શું કરશું, તેમાં સૌથી પહેલાં આપણે એમાંથી છાલ ઉખેડી નાખશું. પછી એના વચ્ચેથી બે ટુકડા કરી નાખશું. મોટું બટેટું હશે તો ત્રણ ટુકડા કરી નાખશું. પાણીમાં થોડું મીઠું નાખી અને ઘડીક વાર એને એમાં રાખી દઈશું. પાંચ મિનિટ પછી તેને આપણે સૂકા કપડામાં સૂકી નાખશું અને પછી તેને ધીમી આંચ પર તેલમાં તળી નાખશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળશું. પછી બહાર કાઢી નાખશું આપણે એને. પછી થોડા વધુ એને સપાટ કરી અને બીજી વખત આપણે એને તળશું, જેથી એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં બહુ જ બહુ મજા આવશે ખાવામાં. તો હવે બીજી વખત પણ આપણે તળીને રેડી કરી લીધા છે. તો હવે આપણે તેલ લઈશું, તેમાં થોડી ચટણી, હળદર, મીઠું, આમચૂર પાવડર, ધાણા જીરું, થોડો ઘણો તમને ફાવે તો ગરમ મસાલો પણ એડ કરી શકાય છે તેમાં. તો બધું આપણે મિક્સ કરી નાખશું. પછી તેમાં બટેટાની જે પૂરી આપણે બનાવી હતી તે મિક્સ કરી નાખશું. તો દોસ્તો જુઓ તમે, કેટલું દેખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે.